Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં હું કરણસિંહ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરા એમએસઓ વન વિશે અભ્યાસ કરવાનો છે. એની અંદરથી એકમ નંબર ચૌદ, એમાઇલ દુર્ખીમનો આત્મહત્યા અંગેનો જે સિદ્ધાંત છે એ વિષય ઉપર આજે આપણે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ બાદ તમે શું શીખશો, તમને કઈ માહિતી મળશે? તો સમાજશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં નિયત કરવાના દુર્ખીમના જે પ્રયાસો છે તેમાં આત્મહત્યાનો જે સિદ્ધાંત છે એના વિશે તમે સમજશો. આત્મહત્યાના દરની સંકલ્પના સ્પષ્ટ કરી શકશો. આત્મહત્યાના પ્રકારો વિશે માહિતી મેળવી શકશો. આ એકમના મૂળભૂત હેતુઓ છે. એમાઇલ દુર્ખીમ. વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્રનો ઉદ્ભવ જે દેશમાં થયો ફ્રાન્સની અંદર, તે દેશની એક પરંપરા રહી જેની અંદર ઓગસ્ટ કોમ્ટ, એમાઇલ દુર્ખીમ જેવા વિદ્વાનોએ સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વનો અને મહુદંશે વિશાળ ક્ષેત્રમાં ફાળો આપ્યો. ઓગસ્ટ કોમ્ટે તો સમાજશાસ્ત્રના ઉદ્ભવમાં અને સમાજશાસ્ત્રના પિતા તરીકે ઓળખાય છે. એ જ રીતે અઢારસો ને સત્તાવનમાં ઓગસ્ટ કોમ્ટે વિદાય લીધી અને બરાબર એના એક વર્ષ પછી અઢારસો ને અઠ્ઠાવનમાં એમાઇલ દુર્ખીમનો જન્મ થાય છે. અઢારસો ને અઠ્ઠાવનથી ઓગણીસો સત્તર એ એમાઇલ દુર્ખીમનો સમયકાળ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સમય દરમિયાન આપણે જોઈ શકીએ આ સમય એક સંક્રાંતિ કાળ છે સમાજશાસ્ત્ર માટે પણ અને અન્ય વિજ્ઞાનો માટે પણ. અને એમાં દરેક વિજ્ઞાનને તો ભાઈ પ્રયોગશાળા હોય, રસાયણશાસ્ત્રને હોય, જીવવિજ્ઞાનને હોય, આ બધાને પ્રયોગ એક્સપેરિમેન્ટલ કરી શકે એવા અભ્યાસો. જ્યારે સમાજશાસ્ત્ર એ સમાજ જીવનને કઈ રીતના વૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્યથી જુએ તો એના મૂળિયા નાખવાનું કામ આ બધા વિદ્વાનોએ કરેલું, જેમાં એમાઇલ દુર્ખીમ પણ ખરા.
તો સૌપ્રથમ એમને The Division of Labour in Society એ વિષય પર પીએચડીની પદવી પ્રાપ્ત કરી અને એ જ પુસ્તક એમનું પીએચડીનું પુસ્તક પ્રકાશિત થયું અઢારસો ને ત્રાણુંની અંદર. તો એ અરસામાં જ એમને જુઓ પ્રત્યક્ષવાદનો સિદ્ધાંત આપ્યો ઓગસ્ટ કોમ્ટે, પણ એ વિજ્ઞાનવાદને કઈ રીતના અભ્યાસ મત પદ્ધતિ રીતે કરી શકીએ એનું જે આગળ ધપાવવાનું જે કાર્ય છે એ એમાઇલ દુર્ખીમે કર્યું છે. એટલે The Rules of Sociological Method એ અઢારસો ને પંચાણુંમાં એ એમાઇલ દુર્ખીમે આપ્યો. તો હવે આ the rules of જે સમાજશાસ્ત્રીય પદ્ધતિના જે નિયમો છે એ આપ્યા, તો એ અભ્યાસ કઈ રીતે કરવો અથવા તો એનો પ્રયોગ કઈ રીતે કરવો એના માટે થઈ અને એમને લી સુસાઇડ આત્મહત્યાનો સિદ્ધાંત સ્થાપ્યો અને દળદાર સંશોધન એમને કર્યું. સંખ્યાત્મક માહિતી દ્વારા પણ એમને આ તુલનાત્મક સંખ્યાત્મક આ માહિતીઓ દ્વારા એમાં અભ્યાસ કરવાનું કાર્ય એમાઇલ દુર્ખીમે કર્યું છે. તો આવા અઢારસો ને સત્તાણુંમાં જે એમનું ફ્રાન્સ ભાષામાં જે પુસ્તક આવ્યું લી સુસાઇડ, એનો અનુવાદ પાછળથી થયો અંગ્રેજીની અંદર. તો એ અભ્યાસ વિશે આજે આપણે જાણવાનું છે. આત્મહત્યાનો જે સિદ્ધાંત છે એની અંદર આપણે આગળ જોઈશું મુખ્યત્વે ત્રણ પ્રકારો છે, કયા કારણોસર આત્મહત્યા થાય છે, તો એ સાબિતી આપવાનું કાર્ય એમાઇલ દુર્ખીમે અહીં એકમ ચૌદની અંદર જે કર્યું એનો અભ્યાસ આપણે કરવાનો છે. તો પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરા જેમાં Auguste Comte, Karl Marx, Max Weber, Emile Durkheim આવા વિદવતજનો જે છે એની અંદરથી એમાઇલ દુર્ખીમના આત્મહત્યાના સિદ્ધાંત વિશે વિગતવાર આજે આપણે સમજીશું. આત્મહત્યાનો સિદ્ધાંત કેન પોપ્સનના મતે The Rules of Sociological Method વૈજ્ઞાનિક ઢબે સમાજશાસ્ત્રીય સ્પષ્ટીકરણ માટેના ક્રાંતિકારી દસ્તાવેજ હોય તો તેનું સૌથી વધુ પ્રબળ કાર્ય એમાઇલ દુર્ખીમના આત્મહત્યા અંગેનો સિદ્ધાંત છે, જે તેમને અઢારસો ને સત્તાણુંમાં લી સુસાઇડ નામક પ્રખ્યાત સંશોધન ગ્રંથમાં જોવા મળે છે. લી સુસાઇડની અંદર પણ આત્મહત્યાના ત્રણ પ્રકારો આપવામાં આવ્યા છે અને એની અંદર આ એમાઇલ દુર્ખીમે જે સામાજિક તથ્યનો જે ખ્યાલ આપ્યો છે કે સોશિયલ ફેક્ટ, એ સામાજિક તથ્યને આત્મહત્યા સાથે સંકળાયું છે અને આત્મહત્યા પણ એક સામાજિક તથ્ય છે એવું એમાઇલ દુર્ખીમ જણાવે છે. તો એમાઇલ દુર્ખીમનો જે આ સિદ્ધાંત છે આત્મહત્યાના, એના આગળ જોઈએ તો આ વિષય પસંદગીના જે કારણો છે, આપઘાત વિશેના પ્રચલિત સિદ્ધાંતો છે, સામાજિક આત્મહત્યા દરની જે વિભાવના છે એના વિશે જોઈએ. વિષય પસંદગી માટેના જે કારણો છે એની અંદર પ્રથમ કારણ તો એ કહે છે કે the rules of sociological જે મેથડ છે એને એપ્લાય કરવાનું કામ આત્મહત્યાના સિદ્ધાંતની અંદર એ કામ જે છે એ આ વિષય પસંદગીનું મોટું કારણ છે. અને બીજું મહત્વનું એક જો કારણ હોય તો એ કે આપણે બધા જાણીએ છીએ કે આત્મહત્યાને એક વ્યક્તિગત કક્ષાએ આપણે જોઈએ છીએ, એને સામાજિક કક્ષાએ જોતા નથી. તો એમાઇલ દુર્ખીમે મહત્વનું કામ શું કર્યું કે આત્મહત્યાનો આત્મહત્યા જે થઈ રહી છે એ એક મનોવૈજ્ઞાનિક વલણ થકી નથી થઈ રહી, અથવા તો એની પાછળ ફક્ત એક વ્યક્તિ જવાબદાર નથી, એની પાછળ સમાજ જવાબદાર છે, સામાજિક પરિસ્થિતિ જવાબદાર છે. એવું એક ઉપકલ્પના બાંધી, એવું એક કારણ એમને રજૂ કર્યું. તારણ પછીથી આપ્યા છે આપણને, આગળ જોઈશું, પણ એવું કારણ આપી અને એક આ વિષય પસંદગીનું એક રજૂઆત એમને કરી છે. અને આપણે જોઈશું કે જ્યાં જ્યાં સામાજિક એકતા વધુ ત્યાં આત્મહત્યાનું પ્રમાણ ઓછું. સામાજિક એકતાનો ખ્યાલ પણ એ આપણા એમાઇલ દુર્ખીમે જ આપેલો આપેલો છે. અને જ્યાં સામાજિક એકતાનું પ્રમાણ ઓછું, જ્યાં સામાજિક એકતાનું પ્રમાણ નિમ્ન, ત્યાં આત્મહત્યાનું પ્રમાણ વધુ જોવા મળે છે. તો આપઘાત વિશેના જે પ્રચલિત બાબતો જેમાં આપણે જોઈ શકીએ છીએ કે આગળ પેલા એવું કહે કે પરિણીત પુરુષોમાં વધારે આત્મહત્યા જોવા મળે છે, અપરિણિતમાં ઓછી જોવા મળે છે. તો આ જે બાબતો પ્રચલિત હતી, અથવા તો એમને કહ્યું કે કેથોલિક અને પ્રોટેસ્ટન્ટ ધર્મ, આ બંને ધર્મનો તુલનાત્મક રીતે અભ્યાસ કરીને પણ આત્મહત્યા વિશે એમને તારણો આપ્યા છે. અને એમણે કહ્યું છે કે પરિણીત પુરુષો કરતા અપરિણિત પુરુષોમાં આત્મહત્યાનો દર વધુ છે. તો આ જે પ્રચલિત જે બાબતો હતી એ પણ એક આત્મહત્યાના અભ્યાસ તરફ દોરી જાય એવી હતી. અને એમને જે અભ્યાસો કર્યા એ ઐતિહાસિક માહિતી જે અઢારસો પચાસથી જે આત્મહત્યાઓ થઈ, દસ્તાવેજી જે સ્ત્રોત તપાસ્યા, એની અંદરથી એમને આંકડાકીય માહિતી એકત્ર કરી અને આત્મહત્યા માટેના જે કારણો છે એ જાણ્યા અને ત્યારબાદ તારણો એમને મૂક્યા છે. સામાજિક આત્મહત્યા દરની વિભાવના આપતા જણાવે છે કે ભોગ બનનારી વ્યક્તિ દ્વારા ભજવાતી હકારાત્મક કે નકારાત્મક ક્રિયામાંથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પરિણામતા મૃત્યુના પ્રત્યેક કિસ્સાને આત્મહત્યા કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આત્મહત્યા માટે આપઘાત શબ્દનું પણ પ્રયોજન કરતા હોઈએ છીએ, પણ અહીં આપણે જે આત્મહત્યા શબ્દ જે સૈદ્ધાંતિક રીતે પ્રયોજવામાં આવ્યો છે અને એમાઇલ દુર્ખીમ પણ આત્મહત્યાના જે ત્રણ પ્રકારો આપે છે એની અંદર હવે આપણે જઈએ તો પ્રથમ છે અહમવાદી આત્મહત્યા. વિદ્યાર્થી મિત્રો, અહમવાદી આત્મહત્યા એ એક સમાજની અંદરથી ઉત્પન્ન થતી ક્રિયા છે અથવા તો સમાજની અંદરથી એક આ વલણ આત્મહત્યાનું ઉપસી આવે છે, આવું એમાઇલ દુર્ખીમ જણાવે છે. દુર્ખીમ જણાવે છે કે જે વ્યક્તિ સમાજ સાથે ઘણું સાયુજ્ય ન સ્થાપી શકે અથવા તો સમાજ જોડે એ એક સાથે રીતે એ પ્રવાહમાં ન વહે તો કાં એ પાછળ રહી જાય છે, કાં એ વધુ આગળ નીકળી જાય છે, ત્યારે આ અહમવાદી આત્મહત્યા જે છે એનો ઉદ્ભવ થતો હોય છે. એનું કારણ પણ એ સમાજ જણાવે છે. એમાં કહે છે કે ધાર્મિક એકતા અને અહમવાદી આત્મહત્યા ફક્ત વ્યક્તિ જવાબદાર નથી, ધર્મ, આર્થિક પરિસ્થિતિ, એને સમાજલક્ષી પરિસ્થિતિ, આ બધાનું જ્યારે મિશ્રણ થાય ત્યારે વ્યક્તિ આત્મહત્યા તરફ વળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ધાર્મિક એકતામાં પ્રોટેસ્ટન્ટ અને કેથોલિક ધર્મ એ બે ધર્મના ઉદાહરણ દ્વારા એમને અહમવાદી આત્મહત્યા સમજાવી છે અને એમને કહ્યું છે કે પ્રોટેસ્ટન્ટ ધર્મ કરતા કેથોલિક ધર્મમાં આત્મહત્યાનું પ્રમાણ વધુ જોવા મળે છે. કારણ જણાવે છે કે પ્રોટેસ્ટન્ટ જે ધર્મ છે એની અંદર સ્વતંત્રતા વધુ જોવા મળી છે, જ્યારે કેથોલિકમાં ફ્લેક્સિબિલિટી ઓછી જોવા મળી છે. એના કારણે સર અહીં અહમવાદી આત્મહત્યામાં પ્રોટેસ્ટન્ટ ધર્મમાં ઓછું અને કેથોલિક ધર્મમાં વધુ આત્મહત્યાનું પ્રમાણ જોવા મળે છે. કૌટુંબિક એકતા અને અહમવાદી આત્મહત્યા. સામાજિક એકતા જ્યાં વધુ, કુટુંબમાં જ્યાં એકતા વધુ ત્યાં આત્મહત્યાનું પ્રમાણ ઓછું જોવા મળે, અને જ્યાં કુટુંબ જૂથ જેની અંદર વર્ગીકરણો થયા હોય, વિભક્તતા તરફ વળી ગયા હોય અથવા તો કૌટુંબિક જેમને સહારો ન હોય તેવી જગ્યા ઉપર આવી અહમવાદી આત્મહત્યા પરિણમે છે. અને અહમવાદી આત્મહત્યામાં સમાજીકરણમાં, સામાજિક નિયંત્રણમાં, વિચલિત વર્તનમાં જ્યારે એ વ્યક્તિઓ પાછળ રહી જાય છે અથવા તો એ પ્રવાહમાં જોડાતા નથી ત્યારે પણ આવી આત્મહત્યા તરફ વ્યક્તિ વળતા હોય છે. રાજકીય એકીકરણ અને અહમવાદી આત્મહત્યા. રાજકીય એકીકરણની અંદર રાષ્ટ્રીય સુગ્રથનતાના સાથે અથવા તો રાજકીય જવાબદારી સાથે, ઘટનાઓ સાથે, બનાવો સાથે, સંકુલો સાથે જ્યારે વ્યક્તિ જોડાય છે અને એમાં કોઈ જો ભંગાણની પરિસ્થિતિ ઉદ્ભવે ત્યારે પણ વ્યક્તિ આત્મહત્યા તરફ વળતા હોય છે. અહીં બીજો પ્રકાર છે પરાર્થવાદી આત્મહત્યા. પરાર્થવાદી આત્મહત્યાને હકારાત્મક આત્મહત્યા તરફ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરાર્થવાદી આત્મહત્યા આત્મહત્યામાં સતી પ્રથા, સૈનિકો, આ બધા ઉદાહરણો પણ પુસ્તકોની અંદર આપવામાં આવ્યા છે. પરાર્થવાદી આત્મહત્યા એટલે શું? તો કે બીજાના માટે પોતાની હત્યા કરવી, આત્માની હત્યા કરવી, એને પરાર્થવાદી આત્મહત્યા કહે છે. આપણે સતી પ્રથા જે હતી એને અહીં ઉદાહરણ તરીકે લઈ શકીએ છીએ. ત્યારબાદ આપણે જે બીજા જે સમયના પરંપરાઓ, રિવાજો જે હતી કે સતી પ્રથા તો છે જ, પરંતુ જાપાનની અંદર પણ જે માનભંગ માટે કે જે પોતે પોતાની રીતે જ પોતાના જાતનું જે દહન કરે એવી આત્મહત્યાઓ જે છે, અથવા તો સૈનિક જે છે સરહદ ઉપર લડતા એમને ખબર છે કે દેશ માટે બલિદાન આપવાનું છે અને એના માટે થઈ અને પોતે પોતાનું જીવન ન્યોછાવર કરી નાખે છે. એમને જાણ છે કે પોતે આ પરાર્થ માટે પોતાનું બલિદાન આપી રહ્યા છે અથવા તો એ આત્મહત્યાને એ વહોરી રહ્યા છે. તો આવી આત્મહત્યાને પરાર્થવાદી આત્મહત્યા કહે છે, જેમાં બંધન કરતા રહે છે. સ્ત્રીઓને ધારો કે સતી ન થવું હોય ને તો પણ એમાં સમાજ બંધન કરતા રહે છે કે ફરજિયાતપણે જે તે સમયે સતી પ્રથા એ હતી એટલા માટે થઈ અને એમને આ આત્મહત્યા કરવી પડતી હતી. તો એ જ રીતના ઐચ્છિક ઘટનાઓ ન બને તો પણ ઉત્કુટ જેની અંદર પણ સમાજની કોઈ બનાવો હોય, જેની અંદર પોતે જવાબદાર ન હોય છતાં પણ એમાં ભોગ આપતા, ત્યારે આવી પરાર્થવાદી આત્મહત્યા એ પાંગરતી હતી. ત્યારબાદ એનોમી આત્મહત્યા. એનોમીની પરિસ્થિતિ આમ તો અઢારસો ત્રાણુંની અંદર The Division of Labour in Society પુસ્તકમાં એમાઇલ દુર્ખીમે એનોમી શબ્દનું પ્રયોજન કર્યું છે. પરંતુ એનોમી એટલે શું? એનોમી એટલે કે સમાજની અંદર જે પરિસ્થિતિ છે વ્યક્તિની, એ પરિસ્થિતિની અંદર જ્યારે ભંગાણની પરિસ્થિતિ નીપજે, એમનો સામાજિક દરજ્જો, આર્થિક દરજ્જો જે ઊંચો હોય અને અચાનક એની અંદર જો ભંગાણ આવે તો વ્યક્તિ જે છે એક તો મનોબળ રીતે પણ એ ભાંગી પડે છે, મનોબળ એનું ભાંગી પડે છે, તેમજ એની અંદર જે આર્થિક દરજ્જાની અંદર જે ભંગાણ આવે છે એના કારણે રાતોરાત આપણે જે કહીએ ને કે રોડપતિમાંથી કરોડપતિ ને કરોડપતિમાંથી જ્યારે રોડપતિ થઈ જાય છે, ત્યારે આ એનોમીની પરિસ્થિતિ જ્યારે ઊભી થાય ત્યારે વ્યક્તિ આત્મહત્યા તરફ વળતો હોય છે. આત્મહત્યા એ એક કોન્સેપ્ટ તરીકે નહીં પણ સોશિયલ ફેક્ટ તરીકે એમાઇલ દુર્ખીમે જણાવ્યું છે. એમાં એનોમી આત્મહત્યા તો જે છે એ ઔદ્યોગિક સંસ્થાઓ જ્યારથી અસ્તિત્વમાં આવી, ઔદ્યોગિક વર્ગો જ્યારે અસ્તિત્વમાં આવ્યા ત્યારથી એનોમી આત્મહત્યાનું પ્રમાણ વધુ જોવા મળે છે એવું એમાઇલ દુર્ખીમ જણાવે છે. તો આ સમાજની જે પરિસ્થિતિ છે એમાં વ્યક્તિ ફક્ત એક જવાબદાર નથી. આપણે જોઈએ કે ધાર્મિક, કૌટુંબિક, લિંગ, જાતિ, શિક્ષણ, સમાજ, આ બધી પરિસ્થિતિઓ એ જવાબદાર છે. એનોમીમાં આપણે જોઈએ કે આર્થિક દરજ્જો જ્યારે ઊંચો હોય ત્યારે વ્યક્તિનો સામાજિક દરજ્જો પણ ઊંચો હોય, પરંતુ જેવો આર્થિક દરજ્જો નીચો જાય ત્યારે સમાજના વ્યક્તિઓ જ એને માન સન્માન એ આપતા નથી. આ એક મેન્ટાલિટી છે. તો એના કારણે થઈ અને અહીં એ પરાર્થવાદી આત્મહત્યા, એનોમી આત્મહત્યા, અહમવાદી આત્મહત્યા તરફ વળતા હોય છે. એટલે એમાઇલ દુર્ખીમનું કહેવું છે કે આત્મહત્યા પાછળ એક ફક્ત વ્યક્તિગત કારણ નહીં પણ સામાજિક કારણ જવાબદાર છે.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમાઇલ દુર્ખિમનો જે આત્મહત્યાનો સિદ્ધાંત છે, લી સુસાઇડ, જે પુસ્તક અઢારસો સત્તાણુંમાં પ્રગટ થયું અને એમાં એમાઇલ દુર્ખિમના જે ત્રણ પ્રકારો છે, એમાઇલ દુર્ખિમે જે આત્મહત્યાના આપ્યા છે તે, એમાં અહમવાદી, પરાર્થવાદી અને એનોમી, આ ત્રણ પ્રકારો વિશે આજે આપણે સમજૂતી મેળવી. જેમાં અહમવાદી અંદર ધર્મ, રાજકીય પરિબળ તેમજ પરાર્થવાદીમાં બંધન કરતા ઐચ્છિક, ઉત્કુટ અને એનોમી જે ધોરણભંગ પરિસ્થિતિ જ્યારે ઊભી થાય ત્યારે આત્મહત્યા થતી હોય છે, એ વિશે આજે આપણે માહિતી મેળવી. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય લેખન માટેના પ્રશ્નો પણ તમે જોઈ શકો છો. વધારે માહિતી માટે આ પુસ્તકો તમે તપાસી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આપણે એમએસઓ પેપરમાં નવા વિષય સાથે, નવા વિચાર સાથે મળીશું. ત્યાં સુધી doctor Baba Saheb Ambedkar open university અને ચૈતન્ય સ્ટુડિયોનો આભાર.
स्वाध्यायः परमं तपः।